rajkot શહેરના કોઠારીયા રોડ ઉપર વોર્ડ નંબર 16માં આવેલી ન્યુ કેદારનાથ સોસાયટીમાં અશાંત ધારાનો કાયદો લાગુ હોવા છતાં તેનું પાલન ન થતું હોવાનો અને સોસાયટીની જમીનના ગેરકાયદેસર વેચાણનો મામલો ગરમાયો. સોસાયટીના રહીશોએ આ મામલે કલેક્ટરને લેખિત રજૂઆત કરીને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી. રહીશો દ્વારા કરાયેલી રજૂઆત મુજબ rajkot શહેરના વોર્ડ નંબર 16માં કોઠારીયા રોડ ઉપર આવેલી ન્યુ કેદારનાથ સોસાયટીમાં અશાંત ધારો લાગુ પડે છે, પરંતુ તેનું પાલન થતું નથી. થોડા સમયથી સોસાયટીમાં વિધર્મીઓ દ્વારા મકાનો ખરીદવામાં આવી રહ્યા છે. અંગેની ફરિયાદ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી.
મારું નામ રવિ સિદ્ધપરા, સર્વે ન્યૂ કેદારનાથ સોસાયટી પરથી આવ્યા છીએ અને આજની રજૂઆતની જો વાત કરવામાં આવે તો કલેક્ટરશ્રીને અશાંતધારાના ચુસ્તપણે અમલ થાય એ બાબતે થઈને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આની પહેલાં જે છે ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર પણ અમે લોકોએ અરજી આપેલી છે અને ત્યાંથી એ લોકો પીઆઈ સાહેબ તરફથી પણ બનતા તમામ પગલાઓ જે છે લેવામાં આવેલા છે. સ્થાનિક કોર્પોરેટર અને ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરેલી છે અને ધારાસભ્યશ્રીએ પીઆઈ સર સાથે રૂબરૂ મળી અને એને જરૂરી સૂચનો પણ આપેલા છે. આજે અંદાજિત 125થી 150 લોકો જે છે સોસાયટીમાંથી એકત્રિત થયેલા છીએ અને આજની જે છે મુખ્ય બે માંગો છે. પહેલી માંગ જે છે એ અશાંતધારાનું ચુસ્તપણે અમલ થાય એ બાબત અને બીજો કે જે સોસાયટીનો વર્ષો જૂનો પ્રશ્ન છે કે જેની અંદર સનદનું કામ કે સોસાયટીની અંદર કેમ્પ કરી અને ઘણી બધી બધા લોકોએ જે છે ફાઇલો એકત્રિત કરી અને જે છે જે તે મામલતદાર ઓફિસે પહોંચાડેલી છે, પણ એનો કંઈ હજી નિવાડો આવેલો નથી, તો એ માગ સાથે પણ અમે આવેલા છીએ. હા, અશાંતધારાનું પાલન તો છે પાછલા ઘણા સમયથી આ છે, પણ એનું પાલન જે છે એ છેલ્લા થોડાક સમયથી આ થતું ના હોય એવું અમારી જાણમાં આવેલું છે. અંદાજે સોસાયટીની અંદર જે છે 750થી 800 લોકો છે વસવાટ કરી રહ્યા છે.
મારું નામ મીનાબેન છે. અમારી એ રજૂઆત છે, કોઠારીયા રોડ ઉપર કેદારનાથ સોસાયટી આવેલી છે, એની અશાંત ધારાનો લાગુ પડી ગયેલો હોવા છતાંય બીજાને મકાન આપી આપીને વયા જાય છે. પણ આજે અમારી બધાની પરિસ્થિતિ સરખી ન હોય, કોઈ નીચા હોય, કોઈ ઊંચા હોય, આજે કોઈ નબળું હોય, એટલે એના માટે અમારે અશાંત ધારણો લાગુ પડેલો છે હોવા છતાંય આજે અમારે પાકા સનદ થઈ જાય અને કોઈ બીજાને ન આપે એ અમારી રજૂઆત છે. અને ભલે કોઈ આજે અમારે ન્યૂ કેદાર સોસાયટીમાં બધા નાના નાના બાળકો રમે છે, એનું પણ અમારે ખાસ કરીને રોડ ઉપર અમારે ધ્યાન રાખવું પડે છે. અને એ જ અમારે સાહેબની રજૂઆત છે કે સાહેબ, અમારું સનદ પાકા થઈ જાય અને આ અશાંત ધારો લાગુ પડવા છતાંય એનો અમલ કરે, એ જ અમારી રજૂઆત સાહેબ. હા, અમે પણ 400થી 500 માણસ તે પહેલા અમે કલેક્ટર ઓફિસે પણ ગયેલા છીએ, તે પહેલા એ રજૂઆત આપેલી છે. આજે પણ અમે 400થી 500 માણસ અમે હાજર છીએ. 400થી 500 માણસ અમે છીએ અત્યારે હાજર.